ઉપર ચડાવવાનો તને.
ઘોડા પર કે
મારો છો કહું છું.
એ તમે તમારો ભૂલ છે.
અલ્યા મારા મને ભૂલ હોય
આ પ્યાલા વસોડી હોય તો સીધી દોર ના થઈ ગઈ હોય.
એમ નહીં. આ તારા હિસાબે હું મારતો નહીં ને.
ના ના ના,
પણ હું તો તમ તાર હું કહું મારો લ્યો.
તું નાનો હતો ને, નાનો તારનો મારતો નહીં.
આ અવસર લઈને બેઠા ઘરમાં શું લ્યા ઝઘડા કરો છો કહું છું.
આ તું બંધ થા.
મરી જાઓ મરી જાઓ, શું કરવા જીવો છો એમ બૈરાના હાથના માર ખાઈ ખાઈ
અલ્યા એમ નહીં, તારી માના તૂટલી ભરા, તારી માના તપસ્યા મુકા.
નાના મોના મને ઊંઘી ભારી જશો તમે, તમારા છોકરાને કશું કહેતા નહીં કહું છું.
આને ખબર નહીં પડતી. મારી મારી માન શું કા ગયો સાહેબ?
તમે
હા,
મારી માને
તમે મા દીકરો, તમે મા દીકરો એક છે લાગો છો.
મારી માને કશું નહીં કહેવાનું.
તાતરે નહીં ભણાવો, જા નથી ભણાવો.
ના ના, મારે આજકાલ તું બેટા ચિંતા ના કરી, હું હું બેઠી હું તું.
ના કહેજે ને મારી કહેજે. મારી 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 માએ મને ધવરાયો તો કઈ તને નતો ધવરાયો.
હું તારો બાપો છું, તું મારો છોકરો.
જાણે જાણે છોકરો તો
અરે તમે કહેશો કે એને નહીં પરણાવો, મારા ઘરમાં વહુ જોવો જોવો ને જોવો.
હે વહુ જાણે
હા, એનામાં કઈ બુદ્ધિ છે?
બુદ્ધિ તમારામાં હોય તાણે તમારા છોકરામાં હોય ને તાણે
તારામાં છે?
તમારે તમારા બધા નહીં મારી કઈ જાણે તમે આવડામાં ક્યાં સુધી રહ્યો છો?
બધું છે મારામાં. હવે તો તાણ બેટા.
અલ્યા તને તને ખબર ના, તારી માની તો બધી ખબર મને છે.
કેમ ના પર
ના ના, શું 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 ખબર છે?
હવે બંધ રાખ, આમ રાખ, આમ રાખ, આમ રાખ.
તમને કશું ખબર ના હોય નહીં મારી કઈ
અલ્યા ભાઈ જો, તારા બાપુને બહુ ના બોલાય, ના બોલાય.
કેમ?
હવે
ના ના, છોડી છોડી એક બાજુ રે, તું એક બાજુ રે.
અલા એમાં એમાં તમે બે મા દીકરી ભાગતો.
આ તારો બાપો શું કે છે?
જો જો, મારા બાપુને કાંઈ બોલવાનું નહીં તારે.
અને આપણે
હા, બરાબર બરાબર. જો
મારા બાપુને કાંઈ નહીં બોલવાનું.
તું એક બાજુ રે રોહિત.
જો મારી છોરી જેવો છે.
મારી આપણે બે એક થઈ જઈએ.
તારો બાપો શું કે કે બધું આમ રાખ, તો તું છોકરો કોનો એમ કે ને?
એ મને શી ખબર, તને ખબર હોય.
બરાબર બરાબર બરાબર, સાચી વાત છે.
આટલી ઉંમરે આટલી ઉંમરે મને મરવાના દાડા લાયા છો તમે.
તું તું મને જેમ તેમ બોલે છે, બોલાય
ના ના, તમે જેમ તેમ બોલો છો કઉ છું.
આ ખોટાયો.
તમે મારી મા ઉપર ભરોસો રાખો છો, મારી માં નહીં હારી.
હા, એ તો હું કહું છું, એ તો હું કહું છું.
તમે વ્યામન વ્યામન કેટલા મરવા
ગમતું મને આવું બોલો.
રોવા દે, રોવા દે, રોવા દે.
શું પરિણામવાના
પાટણ આવે છે મને, પાટણ પાટણ. અને તારા માટે કન્યાનું નામ છે પદ્માવતી, પદ્માવતી.
હા,
આવી વહુ તો કોઈને ના મળે.
એવી તમને નહીં હારી મળી મારી માં.
હા, અલ્યા અવાજ આબા જો સાઠ વર્ષ છે, બરાબર.
બાપા બીજી વાત જવા દો ને, હારા હારા ગીત ગો, ગણપતિ બેહારો.
હા, ત્યાં કહી દે, ગામમાં કહી દે, એ માંડવો નાખો છે, ગોળ ખાવા આવજો, કહી દે બધાને.
હા અમારા ઘેર ગોર ખાલો છે, માંડવો ખાવા આવજો.
મેળ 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 તારી માના કપાસિયા
અને તમે ઘડીએ ઘડીએ મને હું લેવા ગારું દેશો કહું છું?
જો તને તને મારી તને કેવું
એમ નહીં, આ તારો છો
ના ના, મને ઘડીએ ઘડીએ શું લેવા ગારું દેશો?
કહેવાય? તારે કપાસિયા મેલો, તને કપાસિયા મેલો કહેવાય.
હું તો ક્યાં ડોબું હું, મને ખબર છે મેલો
તારે
તારા છોકરામાં બુદ્ધિ છે?
તો તમારા સ કહું છું.
એ શું કહે છે કે ગોળ નાખ્યો, ગોળ નાખ્યો છે, માંડવો ખાવા આવજો એમ કહેવાય.
આજે મારે માર થોડી ભૂલ થઈ ગઈ, એમાં શું થઈ ગયું?
એ તો નાનું છોકરું, તમે નાનું છોકરું છો.
હું તો નાનો છું હાવ, વાત કરો.
હવે તું નાનો છે, બધી ખબર પડે છે તને.
જાણે જાણે મને પિસ્તાલીસ જેવા થયા નહીં માં?
જો કુવામાં હોય તો આવાવાળામાં આવે ને.
જાણે
મારું મારું મન તો એમ કે છે તને
એ તો કુવામાં હોય તો જ હુવા વળા આવે ને.
કુવાવર નહીં, આના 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 કઈ
આ મારી માં ના કીધું, મારી માં ના કીધું કે કુવામાં હોય તો હુવા વળા આવે.
કુવાવર નહીં,
એવું નહીં,
જાણે
કુવામાં આવે, કુવામાં.
એટલે તારા બાપ નામ બુદ્ધિ હોય તો તને આવો ને એમ કઉ છું.
અલી એ તારે બહુ બોલવાનું, એક બાજુ ઊભી રે.
એ તું એ ના કીધું, તમે બે એમાં છો.
જો આમાં લગન ગીત ગાવાના, તું લગન ગીત ગા અને તારી પાછળ મેં ચીલીએ.
હવે લગન લગન કે થવા દે. શું શું લજો. હા, હું જીલીએ જા.
જો તમે મારી હંગાત બાત બાત એમ નહીં, ખાલી એક બાજુ રે, તમે મારી હંગાત બાત બાત કરશો ને.
જો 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 પાછી આવી, તારે બોલવાનું નહીં.
હમણાં કાંઈ કરવાનો છું. હમણાં આ લગનની આયા કાંઈક બીજું તારી માને સમજાય ને.
એટલે તમે મને પરણવા દે ને મારી તું વળી
જો બેટા, તો તારો બાપુ મારી હંગાત બાત બાત કરું, હું મારી હાહરીમ જતી રહીશ.
ઓય
ના જાય જાજો, તારા ટાંટિયા ભાગી નાખું.
શું કે એ મારી હા હારી જતી એટલે તું ક્યાં? હા
તારે મેં બોલવાનું ઠેકાણું નહીં. બાપા, મારી માં મારી માં બાત બાત કરે ને તો તમે તમારા પિયોર જતા રહેજો, નહીં રાખો, જતા રહો, ઉપડો અહીં.
હા, અરે આદમીનું પ્યોર ના હોય, બૈરા ના હોય, બૈરા ના હોય, ના હોય.
તમે ના હોય હવે લ્યા આદમીને તો સીધું મહાણિયું જ હોય ને.
શું કા? હા, હું ગા ગા તું ગા, હું કહું.
હા ગા તું.
એ નદીને કિનારે ટોકરભાઈ પતંગ ઉડાડે,
એ નદીની, એ નદીની, એ નદીની, એ નદીની,
રેત રેત રેત.
એ નદીની કિનારે ટોકરભાઈ બગલા ઉડાડે, બગલા ઉડાડે.
ના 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 ના,
આ મારો છોકરો બગલા ઉડાડેવો છે
જપો જપી દઉં.
એવો છે, એવો છે.
નદીની કિનારે પતંગ ઉડાડે, મને કેટલો હરખ ચડે.
તાણ
એ એ આ બગલા ઉડાડે અને તારીમાં બગલી ઉડાડે.
આવરી કે બગલા ઉડાડે.
જો તો ઘડીએ ઘડીએ અલ્યા સમજાઈ દેજે, મારો મારું નામ ઘડીએ ઘડીએ આવે હજુ છો, સમજાઈ દે, નકર હું આ લગ્નમાં રહેવાની જ નહીં.
બુડો આ મને તમે મારા બાપાને સમજાવી દઉં કે તમારે ધણી સમજાવું?
અલ્યા
શું કા બુડો બાત બાત કરો યાર? મારા મારા તાણે તમારે બેને મેર નહીં આવતો, શું કા બાધો બે જણા?
ત્યાં તું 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 શું ગાય છે? તું કેવું ગાય છે? મને શું ગાય?
હું નહીં રહું, હું નહીં રહું તો આવનારી વહુને પૂછશે કોણ?
કશાવાનો નહીં, નવી લાવી દઉં, નવી તાત્કાલિક.
બીજી લાઈન આ મોઢામાં દાંત નહીં, હવે તો આમ તમારે મોહણ એમ જવાના છે દાડા.
આ એ તો એમ નહીં, આ તો ઉંમર થઈ છે, મારો જીવ તો ગયેલો છે.
તમારે બાજુ જ બાધો, હું રિહાઈ.